રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી. આપ સૌનું સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલ ભાવિ દર્શનમાં. આવો જાણીએ કે ગ્રહો અને નક્ષત્રોના આજના સંકેત તમારી રાશિ માટે શું લઈને આવ્યા છે. આજનું રાશિફળ માત્ર એક માર્ગદર્શક છે. યાદ રાખજો કે કર્મોનું ફળ હંમેશા તમારી સાથે હોય છે. તો ચાલો જોઈએ કે આજનો દિવસ તારીખ સાત ઓક્ટોબર બે હજાર પચીસ બાર રાશિઓ માટે કેવો રહેવાનો છે. આજનું વિસ્તૃત રાશિફળ સાત ઓક્ટોબર બે હજાર પચીસ મંગળવાર. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. ઉર્જાનો ઉછાળ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ખરેખર ઉર્જાવાન અને ઉત્સાહપૂર્ણ રહેવાનો છે. તમારી અંદર એક નવીન જોશ જોવા મળશે. કામકાજમાં તમને નવા અવસર મળી શકે છે, જે તમારી કારકિર્દીને નવી દિશાઓ અપાવશે. બસ આ તકોને ઓળખીને ઝડપી લેજો. પરિવારના સભ્યો સાથે સમય વિતાવવાથી તમારું મનને અપાર શાંતિ અને પ્રસન્નતા જરૂરથી મળશે. પારિવારિક સંબંધો વધુ મધુર બનશે. જોકે રોકાણ સંબંધિત કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલાં કોઈ અનુભવી વ્યક્તિની સલાહ લેવી અને સાવચેતી રાખવી જરૂરી છે. ઉતાવળ ના કરશો. આજનો શુભ રંગ છે લાલ, તેમજ શુભ અંક દિશા છે પૂર્વ. આજનો ઉપાય, શ્રી હનુમાનજી મહારાજને ચોળી, વસ્ત્ર અને પૂજા સામગ્રી અર્પણ કરવાથી તમારું બળ અને વધશે અને વિઘ્નો દૂર થશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. ધીરજ અને સાવચેતી. વૃષભ રાશિના મિત્રો, આજે તમારે ખાસ કરીને આર્થિક મામલામાં વિશેષ સાવચેતી રાખવી પડશે. ખર્ચાઓ પર નિયંત્રણ રાખજો. તમારા કામમાં આજે થોડી વિલંબતા અથવા અડચણો આવી શકે છે, પરંતુ ગભરાશો નહીં. ધીરજ જાળવી રાખશો તો અંતે તમને ચોક્કસ સફળતા મળી શકશે. પ્રેમ જીવનમાં આજે નાની મોટી મતભેદો થવાની શક્યતા રહેલી છે. વાતચીતમાં સંયમ જાળવજો અને જીવનસાથીની લાગણીઓનો માન આપજો. નવા કામની શરૂઆત કરવા માટે દિવસ એકદમ સારો છે, પણ પૂરતી તૈયારી કરીને જ આગળ વધજો. આજનો શુભ રંગ છે સફેદ. આજનો શુભ દિશા છે દક્ષિણ. આજની ઉપાય, દેવી મહાલક્ષ્મીની ઉપાસના કરવાથી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને ઘરમાં સુખ સમૃદ્ધિ જરૂરથી આવશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ.
મોજ મસ્તી અને લાભ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ મોજ મસ્તી અને સામાજિકતાથી ભરપૂર રહેશે. મિત્રો સાથે સારો સમય વિતાવી શકશો, જે તમને માનસિક તાજગી અપાવશે. આજે થયેલા નવા સંપર્કો ભવિષ્યમાં તમારા માટે લાભદાયી સાબિત થઈ શકે છે. સામાજિક વર્તુળ વધારવા માટે ધ્યાન આપજો. વ્યાપારમાં અચાનક આર્થિક લાભ મળવાની સંભાવના રહેલી છે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. આરોગ્ય તમારું સારું રહેશે, તમે ઉર્જાથી ભરપૂર રહેશો. આજનો શુભ રંગ છે લીલો, તેમજ શુભ દિશા છે પશ્ચિમ. આજનો ઉપાય, તુલસીના છોડને જળ અર્પણ કરવાથી તમારા જીવનમાં સકારાત્મકતા અને ધનની વૃદ્ધિ થશે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. શાંતિ અને સહયોગ. કર્ક રાશિના મિત્રો માટે આજે માનસિક શાંતિ મેળવવા માટે ધ્યાન કેન્દ્રિત કરવાનો સમય રહેલો છે. તમારા મનને શાંત રાખવા માટે આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં જોડાવ માટે આ ઉત્તમ સમય છે. યોગ, ધ્યાન અને પૂજાપાઠથી લાભ થઈ શકે છે. પરિવારના સભ્યો સાથે મધુરતા અને સમજણ જાળવવી ખૂબ જ જરૂરી છે. નોકરીમાં તમને ઉચ્ચ અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ મળશે. તેમના માર્ગદર્શનને સ્વીકારવાથી તમારું કામ સરળ બની શકે છે. આજનો શુભ રંગ છે આકાશી. આજનો શુભ દિશા છે ઉત્તર. આજનો ઉપાય, ચંદ્રદેવને દૂધ મિશ્રિત જળનું અર્પણ કરવાથી મન શાંત રહેશે અને માનસિક તણાવ દૂર થશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. પ્રતિષ્ઠા અને નેતૃત્વ. સિંહ રાશિના જાતકો, આજનો દિવસ તમારી પ્રતિષ્ઠામાં વૃદ્ધિ લાવનાર છે. કાર્યસ્થળે તમને તમારી ક્ષમતા અને આવડત દર્શાવીને નેતૃત્વ લેવાની તક મળશે. તમે તમારા કામથી બધાને પ્રભાવિત કરી શકશો. જોકે ધ્યાન રાખજો કે તમારી આ સફળતાને કારણે અહંકાર, ઈગો તમારા મનને હાવી ન થઈ જાય. વિનમ્રતા જાળવવી ખૂબ જ જરૂરી છે. પ્રેમ સંબંધો આજે વધુ ગાઢ અને મજબૂત બનશે. જીવનસાથી સાથે સારો સમય પસાર થશે. આરોગ્ય બાબતે નાની મોટી બાબતોમાં સાવચેતી રાખવી ખાસ જરૂરી છે. આજનો શુભ રંગ છે સુવર્ણ, ગોલ્ડન. શુભ દિશા છે પૂર્વ. ઉપાય, સૂર્યનારાયણ ભગવાનને અર્ઘ્ય જળ આપો અને સૂર્ય મંત્રનો જાપ કરવાથી તમારી ઉર્જા અને ભાગ્યમાં વધારો થશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ.
કાળજી અને સંતુલન. કન્યા રાશિના મિત્રો, આજે તમારે કામકાજમાં વિશેષ કાળજી રાખવી પડશે. નાની એવી ભૂલ પણ આજે મોટી સમસ્યા ઊભી કરી શકે છે, તેથી દરેક કાર્યને ધ્યાનથી પૂર્ણ કરજો. દસ્તાવેજો સંભાળીને રાખજો. આર્થિક સ્થિતિ તમારી સ્થિર સ્થિર રહેશે, કોઈ મોટી વધઘટ નહીં થાય. આંતરિક શાંતિ અને સંતુલન જાળવવા માટે ધ્યાન કેન્દ્રિત કરો. અતિશય વિચાર કરવાથી બચજો. આજનો શુભ રંગ છે પિસ્તા. આજની શુભ દિશા છે દક્ષિણ. ઉપાય: શ્રી ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવાથી અને વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવાથી કાર્યમાં આવતી અડચણો દૂર થશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. ભાગ્યનો સાથ. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ શુભ રહેલો છે. આજે ભાગ્ય તમારી સાથ આપશે. લાંબા સમયથી અટકેલા કાર્યોમાં આજે ગતિ આવશે અને તે પૂર્ણ થવાની સંભાવના રહેલી છે. નવા પ્રોજેક્ટ અથવા નવા કામની શરૂઆત કરવા માટે આ શુભ સમય રહેલો છે. સફળતા મળવાની પૂરી શક્યતા પણ રહેલી છે. પ્રેમ જીવન આજે આનંદમય રહેશે. સંબંધોમાં પ્રેમ અને ખુશી વધશે. આજનો શુભ રંગ છે ગુલાબી તેમજ શુભ દિશા છે પશ્ચિમ. ઉપાય: દેવી સરસ્વતીની આરાધના કરવાથી તમારી બુદ્ધિ અને કળાના ક્ષેત્રમાં વિકાસ થશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. તણાવ મુક્તિ અને ધનલાભ. વૃશ્ચિક રાશિના મિત્રો, આજે તમારે ખાસ કરીને તણાવથી મુક્ત રહેવાનો પ્રયત્ન કરવો જોઈએ. ભૂતકાળની ભૂલો અથવા કોઈ નકારાત્મક વાત પર વધુ ધ્યાન ન આપો. વર્તમાન પર ફોકસ કરો. નોકરીમાં તમને નવી જવાબદારીઓ મળી શકે છે, જેને તમે સફળતાપૂર્વક નિભાવશો. આજે ધનલાભ થવાના યોગ પણ રહી બની રહ્યા છે. અચાનક કોઈ ધનલાભ થઈ શકે છે. આજનો શુભ રંગ છે કેસરીયો. શુભ દિશા છે ઉત્તર. આજનો ઉપાય: નિયમિત રીતે શ્રી હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી તમારામાં શક્તિ અને આત્મવિશ્વાસ જરૂરથી વધશે. ધનુરાશિ. ધનુરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ધાર્મિકતા અને પ્રગતિ. ધનુરાશિના જાતકો માટે આજનો દિવસ ધાર્મિક અને દાન કાર્યમાં રસ વધારશે. આજે તમે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લઈ શકો છો અથવા દાન પુણ્ય કરી શકો છો. મિત્રો અને પરિવાર સાથેની મુલાકાતો આનંદભરી રહેશે. સામાજિક પ્રસંગોમાં હાજરી આપી શકો છો. તમારા નવા વિચારોને સ્વીકારવાથી અને તેને અમલમાં મૂકવાથી તમારી પ્રગતિ જરૂરથી થશે. આજનો શુભ રંગ છે પીળો. શુભ દિશા છે પૂર્વ. ઉપાય: ગુરુને, વડીલો, શિક્ષકો, ગુરુજનો પ્રણામ કરવાથી અને તેમનું સન્માન કરવાથી તમને ભાગ્યનો સાથ જરૂરથી મળી શકે છે.
મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મહેનતનું ફળ. મકર રાશિના મિત્રો, આજે તમને તમારી મહેનતનું ફળ ચોક્કસ મળશે. કાર્યસ્થળે તમે કરેલી સખત મહેનતની નોંધ લેવાશે અને તેના સકારાત્મક પરિણામો જોવા મળી શકે છે. જેઓ નોકરી બદલવા વિચારી રહ્યા છે તેમને આજે સારી તક મળી શકે છે. આરોગ્યમાં સુધારો થશે અને તમને શારીરિક રીતે સારું લાગશે. પરિવારનું સંપૂર્ણ સહકાર મળશે, જેનાથી મનને હૂંફ મળશે. આજનો શુભ રંગ છે ઘુસરો ગ્રે. શુભ દિશા છે દક્ષિણ. ઉપાય: શનિદેવને તલનું તેલ અર્પણ કરવાથી તમારા કાર્યોમાં સ્થિરતા આવશે અને અડચણો દૂર થશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. શાંતિ અને ધનલાભ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ માનસિક શાંતિ લાવનારો રહેલો છે. આજે તમને અચાનક ધનલાભ થવાના યોગ પણ રહેલા છે, જે તમારી નાણાકીય ચિંતાઓ દૂર કરી શકે છે. દાંપત્ય માટે આજનો સમય ઉત્તમ રહેશે. સંબંધોમાં મધુરતા જળવાશે. જો કે આજે મુસાફરીમાં અથવા વાહન ચલાવતી વખતે ખાસ સાવચેતી રાખવી જરૂરી છે. આજનો શુભ રંગ છે નીલો, બ્લુ. શુભ દિશા છે પશ્ચિમ. ઉપાય: દાન કરો. ખાસ કરીને કાળા ચણાનું દાન કરવાથી અશુભ પ્રભાવો દૂર થશે અને શાંતિ જરૂરથી મળશે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. કલા અને ધન પ્રાપ્તિ. મીન રાશિના મિત્રો, તમારું કાર્ય આજે યોગ્ય દિશામાં આગળ વધશે. કલાત્મક અને સર્જનાત્મક કામો માટે આ ઉત્તમ સમય રહેલો છે. તમારી પ્રતિભા બહાર આવશે. મિત્રો તરફથી તમને સંપૂર્ણ સહયોગ મળશે, જે તમારા કામને સરળ બનાવશે. ધન પ્રાપ્તિના નવા માર્ગો ખુલશે. આર્થિક લાભની શક્યતાઓ પ્રબળ રહેલી છે. આજનો શુભ રંગ છે સફેદ. શુભ દિશા છે ઉત્તર. ઉપાય: ભગવાન શ્રી વિષ્ણુને પીળા ફૂલ અર્પણ કરવાથી અને કેસરનું તિલક કરવાથી ભાગ્યની વૃદ્ધિ થશે. મિત્રો, આજનો સારાંશ એક નજર. દર્શક મિત્રો, આજનો દિવસ ખાસ કરીને મેષ રાશિ, તુલા રાશિ, ધનુ રાશિ અને મીન રાશિના જાતકો માટે ખૂબ જ શુભ શુભ ફળદાયી રહેવાનો છે. તેમને ભાગ્યનો વિશેષ સાથ મળશે અને કાર્યોમાં સફળતા મળશે. બાકીની રાશિઓને આજે શાંતિ અને ધીરજ જાળવીને દિવસ પસાર કરવો ઉત્તમ રહેશે. કોઈ પણ મોટા નિર્ણયમાં ઉતાવળ ન કરવી. સકારાત્મકતા રહો અને તમારા ઉપાયો પર ધ્યાન આપો. યાદ રાખો, આ માત્ર એક સંકેત છે. તમે તમારા સકારાત્મક વિચારો અને નિયમિત કર્મોથી તમારા દિવસને વધુ સારો બનાવી શકો છો.
આવતા એપિસોડમાં ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.